Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે રાતના 9 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, because આજ સવારથી કંઈ ઇન્ટરેસ્ટિંગ હતું નહીં કરવા માટે. બસ આરામ કર્યો અને વાતો ચીતોને એન્જોય કર્યું, બસ એ જ હતું. એટલે મને થયું કે ચલો હવે બ્લોગ સ્ટાર્ટ કરીએ, કેમ કે અત્યારે કંઈક ઇન્ટરેસ્ટિંગ થવાનું છે. તમને બધાને ખબર જ છે કે રિદ્ધિ જઈ રહી છે કાલે શિમલા, મનાલી ને બધે ફરવા માટે. તો અમે લોકો જઈ રહ્યા છે એને મળવા માટે. અને હા, મારો ડિનર બી આજે બહાર પ્લાન છે, તો અમે લોકો ડિનર કરીશું, હું, મમ્મી, પપ્પા અને વરદાન. મન ગયો છે જીમ, એટલે એ તો અમારી સાથે નહીં આવે. અહીંયા છે mummy. Hello.
Hello.
How are you?
Fine.
<laughs> ગરમી કેવી છે?
જોરદાર.
હાય પપ્પા, જય અંબે. <laughs> તો અમે લોકો અત્યારે જઈએ છે રિદ્ધિને મળવા માટે અને આમ વાતાવરણ જમી અને પછી જઈશું.
સખત ગરમી. ના, અત્યારે જમવા, પછી પછી ત્યાંથી રિદ્ધિને મળવા જઈશું.
યસ, એટલે શું જમીશું?
રિદ્ધિને સવારે વહેલા જવાની.
યમી ફૂડ.
આમ તો એરપોર્ટે જઈએ, પણ સવારે વહેલા ઉઠે કોણ?
<laughs> મમ્મી એ જ કહે છે સવારે 6:30, ના, 6:30ની ફ્લાઇટ છે, એટલે એ લોકોને 4.
6:30 એ લોકો નીકળી જવાના. ના, 11 વાગ્યાની ફ્લાઇટ છે.
ઓહો.
હા, એટલે 6:30 એ લોકો નીકળી જવાના, કારણ કે બધા એ ભેગા થઈને નીકળવાનું એટલે વાર લાગે.
ઓ બાપરે. હા, એટલે એ લોકોને ઓલમોસ્ટ 35 જણા જેવું તો છે જ એ લોકોનું ગ્રુપ.
હમ.
એટલે ફેમિલી ફેમિલી બધા જવાના છે, એટલે બધા ભેગા થાય ને મળે. 6:30નો ટાઈમ આપે ને તો બધા 8 વાગ્યા સુધી પ્રોપર ભેગા થાય અને એરપોર્ટ પહોંચે.
હા,
એટલે અને બસ હવે અમે લોકો જઈએ છીએ મસ્ત મસ્ત યમી ફૂડ ખાવા માટે.
સાચી વાત.
ક્યાં જઈએ છીએ બધું તમને બતાવું.
વર્ધન, ચાલ.
અને અમે અમારા મોસ્ટ ફેવરેટ પ્રિન્સ પર આવી ગયા છે અને ગરમી બહુ લાગે નહીં પપ્પા?
જબરજસ્ત ગરમી છે.
હા, અને મસાલા પાપડ આવી ગયો છે, અમારા બધાનો ફેવરેટ, એ ખાઈશું પહેલા તો. અને આ ચીઝ મૈસૂર મસાલા ઢોસા મારો આવી ગયો છે. મસ્ત, બહુ જ મસ્ત. અહીંયા ભાજી પાઉં અને પુલાવ મમ્મી પપ્પાનું આવી ગયું છે.
હા.
મનાની પ્લેનમાં બેસાડને
આપણે બેસીએ હમણાં હો.
ગયું. વર્ધન, બધાને હાય તો કર દે.
વર્ધન, તું તો હાય કહેતો જ નથી.
વર્ધન હમણાંથી બહુ જબરો થઈ ગયો છે વર્ધન. અને ખાવા બેઠો છે ને એટલે અત્યારે નહીં જોવે. કેવો છે પુલાવ?
જોઈએ પુલાવનો ટેસ્ટ.
મસ્ત છે, સારો છે. સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે રિદ્ધિના ઘરે. અત્યારે વાગી ગયા છે 11:30. એકચ્યુઅલી કેવું થયું હતું, અમે જમીને પછી પાછા ઘરે આવ્યા હતા અને કેમ કે રિદ્ધિ બેન છે ને કંઈક શોપિંગ કરવા બહાર ગયા હતા એટલા માટે. એટલે પછી છે ને અમે ઘરે આવ્યા, થોડી વાર રેસ્ટ કર્યો અને હવે આવ્યા છીએ અહીંયા. તો રિદ્ધિને મળાવી દઉં. હેલો. અત્યારે રિદ્ધિના નેલ એક્સટેન્શન ચાલી રહ્યા છે બધાએ, તો હજુ એકચ્યુઅલી પૂરા થયા નથી. હા, અને થોડું મેસઅપ પડ્યું છે.
સામાન બધો પેક થઈ ગયો છે ફાઇનલી, નહીં રીતિ?
હા, તો કોર્નરમાં કર. હા, ફાઇનલી.
ફાઇનલી નહીં, થર્ડ ટાઈમ.
Third time.
હા, હવે ફાઇનલી વાઈબ આવી રહી છે ને જવાની.
હા, હવે આવી રહી છે.
હા, કઈ નહીં, સરસ.
અત્યાર સુધી તો ડિલે.
ડીલે થાતા કરતું હતું, પણ ફાઇનલી હવે કેવું કર્યું બતાવો. વેટ વેટ, અલ્યા, વર્ધનને અહીંયા આવીને જ મજા આવી ગઈ છે.
મમ્મી બેસ.
Hemang, finally you are going to Shimla, Manali and finally plan success.
Hello. Yes. Yes.
કેવી ફિલિંગ આવી રહી છે આફ્ટર સચ અ લોંગ ટાઈમ પછી વેકેશન ઉપર જવાની?
ના, મારે વેકેશનની તો કઈ નવાઈ નહીં.
હા, પણ તો પણ આટલા બધા દિવસ માટે.
મજા આવે. અત્યારે તો નહીં આવતી, હજી બધું કામ.
હજુ એને છે ને એકચ્યુઅલી થોડું ઇન્ફેક્શન જેવું થઈ ગયું છે, વાયરલ ઇન્ફેક્શન, એટલે.
હા, અત્યારે મજા નહીં,
આંટી આવો ને. હા, બોલે આંટી.
કામ બાકી છે હજી તો પેકિંગ કરે છે.
કામ બાકી છે, હજુ પેકિંગ બાકી છે.
મારું બાકી છે હજી.
અમારું બાકી છે.
ઓર, આ બધું પેક કરવાનું બાકી છે હજી.
અમુક વસ્તુ મૂકવાની બાકી છે.
ઓ my God, Riddhi, હદ કરી તમે લોકો.
શું કરે, અમુક જ વસ્તુ મૂકવાની બાકી છે, મોસ્ટલી તો બધું થઈ ગયું.
હા, ચાર જ વસ્તુ બાકી છે ને?
મારા તો ચાર વસ્તુ ઘરે બાકી છે.
આટલી ચાર વસ્તુ આટલી.
એનું નહીં, મારું. એનું મને નહીં ખબર. હું એના પર પેલું એ ના કરું. હું તો મારું જ કહું છું.
સરસ, લો ચલો, તો રિદ્ધિ એક્સટેન્શનમાંથી ફ્રી થાય ને એટલે અમે કરી દઈએ.
મારું તો ચાલુ.
હો, બુક, અરે બુક ક્યાં, આપણે પેક કરી દઈએ, બુક કરી દઈએ. અહીંયા આંટી પણ આવી ગયા છે. હેલો આંટી, કેમ છો?
હેલો, બસ મજા.
પહેલા તો નેલ્સ બતાવો આંટી. મસ્ત જો નેલ એક્સટેન્શન કરાવી દીધું છે, સરસ લાગો છો. Finally happy journey, safe journey, મસ્ત એન્જોય કરજો. કેટલા ટાઈમનો વેટ હવે આજે પતશે નહીં? સરસ સરસ ફરજો ને એન્જોય કરજો. અહીંયા વજન ચાલી રહ્યું છે.
હા,
પહેલા તો મેં કીધું હેમાંગ તારું જ કર.
ના, મારી ગયું.
પહેલા હેમાંગનું વજન અને પછી બેગનું વજન, બેગ સાથે પેસેન્જરનું વજન.
મારું નહીં થાય, મન નહીં ફાવે.
અહીંયા કંઈક ઇન્સ્ટાવાળી ટ્રીક મમ્મીએ કીધી એટલે એ લોકો અપનાવી રહ્યા છે.
એરપોર્ટ કેટલા વાગે જવાનું?
આડી
લાગતું નહીં
ગ્લાસ.
આડી આડી મોટું વાટકો હશે તોય ચાલે.
રહેશે.
હા ભાઈ, એરપોર્ટ કેટલા વાગે જવાનું?
આમ કર ને આમ.
કાલે કાલે સવાર 7 વાગ્યાની ફ્લાઇટ છે.
7 વાગે નીકળીશું. હું આવું મૂકવા? ના ના,
કે કામ હોય તો કહેજો, આવી જઈશું એમાં શું છે?
અરે નહીં જરૂર.
એ
એમાં બી સવાર
આ તો નહીં રહેતી.
મમ્મી ના રે એવી રીતે.
તો સરકી જશે.
પણ મોટો વાટકો તો
હા, ચલો, ઇન્સ્ટાગ્રામ રીલનું જે હેક હતો એ ફેલ થયો.
કોઈ સરકી નહીં જાય.
પણ એવી રીતે ના કરાય.
મૂકવાનું છે.
જો
જોઈએ તમને, તમે લીધા?
ના, મારે નહીં જોઈતા, તારા મૂકવા.
ના ભાઈ ના, મેં તો લીધો છે.
હેમાંગ, આવી રીતે કેવી રીતે વજન દેખાશે તને?
ઊભી રે.
Very good, slow clap.
ઊંચી અડી નહીં જતી ને કરે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઝપી જા, ઓટોમેટિક આવી જ જાય.
13.
13, 15.
મારું હજી એક આખું ખાલી છે.
એટલે પર પર્સન આમ કેટલું લઈ જવાનું હોય?
23.
અચ્છા, તો 13 કિલો, વધારે નહીં હોય.
હજી તો શું કરે તું?
રિદ્ધિના
કેમ હળીએ છે?
રિદ્ધિ આમ દેખાઈ જ આવે છે. ગાઈસ, કમેન્ટ કરજો, બહુ જ હળીએ ચડેલી હોય ને. હું એને છેક સુધી કહેતી હતી, હું રિદ્ધિ તું જલ્દી પ્રિપેર થા, જલ્દી
મને બી એવું ફીલ થાય છે.
14:30
પ્રિપેર થા, અને એન્ડ મોમેન્ટ ઉપર as always Riddhi
ચાલે.
As always.
As always હળીએ જ ચડે છે અમારી રિદ્ધિ. અને મમ્મી પાછી વાડકો લઈને.
30 કિલો આ
30 છે. એ આડી મૂકી.
તો સમજ્યા 50 વગર હોય.
ના પપ્પા, એ આપણે ઘરે સમજે, ત્યાં ના સમજે એ લોકો.
આડી મૂકો તોય ચાલે.
એમાં 15 બતાવે છે, એટલીસ્ટ 15 જેટલું તો છે જ, I think so.
Ali ઊભા.
કેમ આવું?
મમ્મી બહુ કરી.
જો દેખાણો હવે.
મને નહીં દેખાતું, જોઈ લેજો.
ક્યાં દેખાતું? એક સેકન્ડ.
અરે
15 મેં કીધું ને બકા, 15 15.
15 માં હજી 30 માઇનસ કરો એટલે બરોબર છે.
15 માંથી 30 માઇનસ કરો તો
હા, આનું નહીં કાઢવાનું.
ફોન ફોન ફોન.
બકા એનું 0.10 હોય અને હોય બી નહીં.
આનું 30 હતું.
વેરી ગુડ. ના હોય.
આનું 30 છે. અબે યાર, એવું હતા આનું 30 ગ્રામ.
30 ગ્રામ છે.
0.30 ગ્રામ બકા.
હા, તો એ જ તો 15 માંથી તો 14.75 જેવું થઈ જાય ને મારું.
તો 15. હા, વાંધો ના.
હવે કોણ?
હજુ રીતે પેકિંગ કરશે એટલે.
હજી તો એનું હેન્ડબેગમાં ખાલી છે કે બાકી છે?
એટલે વાહ, આટલું બધું પેક કર્યું છે રીતે મમ્મી.
ઓલી આ વાળી તો હેન્ડબેગ છે, એમાં મૂકવાનું છે.
હમ.
આ નીકળતો છું.
ના રીતિ, રાખ એ રહ્યું.
હેન્ડબેગમાં જવા દો.
હેમંત સાંભળે બેટા.
પેકિંગ પતાવો, અમે નીકળીએ.
ડન, બાય, જય શ્રી કૃષ્ણ.
તમારો ટાઈમ ખોટો વેસ્ટ થશે because of Vardhan. Happy journey, safe journey, enjoy your trip.
Thank you, મળીએ.
એ પડી જવાય વાગે.
ચલો, bye bye, happy journey, safe journey, enjoy.
Bye bye, thank you, thank you.
ચલો, જય અંબે.
જેમ
છે ને રિદ્ધિ રડવા માંડી, આટલા બધા દિવસ મળી નહીં શકે ને એટલે. પણ કઈ નહીં, હેપી જર્ની, મસ્ત એન્જોય કરજો. તું ફરવા જાય છે?
હા, તો તે રો રો કરીને મને રોવડાય.
ખુશી ના
ખુશીના નહીં આંટી, ખુશીના આંસુ આયા. સારું ચલો. હા, અને ખુશી તો છે જ અહીંયા. ચલો, જય અંબે, જય
જેમ
જેમ બે.
બસ હવે ગાડી.
ચલ જેમ.
ચલ, જય અંબે.
જેમ.
અને હા, બધા એવું કહે છે કે રિદ્ધિ દીદીને કહો વ્લોગ સ્ટાર્ટ કરે, તો ત્યાં કાલ સવારથી સ્ટાર્ટ કરજે વ્લોગ બનાવવાના.
હા, અમે લોકો પ્લાન તો કરીએ છીએ કે ત્યાં અમે કદાચ ખુશી મને કે છે.
હો ને ખુશી, કરાવડાવજે, બરાબર? હા ને, ઓકે ડન, મને મોકલી દેજો, હું એડિટ કરી દઈશ.
એડિટ તમે કરી આવજો. ભલે ભાઈ, હરખ
અરે યાર, આ વર્ધન જો.
અરે નહીં જવા એમને બી ઉભે.
ચલો.
ચલો તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. હું ફ્રેશ અપ થઈ ગઈ છું અને મારો ચિત્ત ઊંઘી ગયો છે. હવે હું પણ સૂઈ જઈશ અને કાલનો જે બ્લોગ છે ને, બહુ જ બહુ જ ઇન્ટરેસ્ટિંગ આવવાનો છે. Stay tune for the tomorrow. બહુ મજા આવશે તમને કાલનો બ્લોગ જોવાની, એ તો શ્યોરિટી આપું જ છું. અને હા, આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.